સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં બાઇક પર ટ્રિપલ સવારી બંદૂક જેવા હથિયાર સાથે સીન સપાટા કરી રહેલા ત્રણ લોકોને પોલીસે પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું. સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવાનના સીન સપાટા સામે આવ્યા, જેમાં ટ્રિપલ સવારી પર બંદૂક જેવા જાહેરમાં હથિયાર બતાવી લોકોમાં ભય ફેલાવનારોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોના આધારે સિંગણપોર ડભોલી પોલીસે કાર્યવાહી કરી આરોપીને પકડી પાડતા બંદૂક પ્લાસ્ટિકની હોવાનું સામે આવ્યું છે. જોકે પોલીસે ત્રણ યુવકને અટકાયતમાં લઈ કાયદાનું ભાન કરાવી માફી મંગાવી હતી.
અમે ત્રણ જણ બાઇક પર સવાર થઈને આવતા હતા તો પ્લાસ્ટિકની બંદૂક જેવી દેખાતી વસ્તુ મળી અમને, તો અમે છોકરા માટે લઈ જતા રમવા સારું, પણ કોઈને બીક ભરાઈ ગઈ કે આ કંઈક લઈને જાય છે એમ, તો કોઈએ કહી દીધું, પોલીસને જાણ કરી દીધી કે આ વસ્તુ લઈને જાય છે. તો હવે બીજી વાર અમે નહીં ગયા, તમે કોઈ ભૂલ નહીં કર્યા, માફી માંગીએ છીએ અમે તમને.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.